કાકા.
બોલો.
તો ઘરમાં લાઈટ હે નહીં અને મચ્છર કરે.
એટલે હારું, મચ્છર તો મને કરડે છે ને, ત્યાં કરશું શું આપણે?
તો આપણે મૂકીને કરો, આપણે તો આગળ જઈએ.
આ જોજે છોકરા, હોય મચ્છર કેવો કરડે હોય.
હોવે કાકા, મચ્છર તો તમને કરડે જ છે ને. કહું આપણે તોકાન જઈએ, કોઈ આપણે તાપીએ ને કજાડો આપણે.
આ બધો એક તો વરસાદે આવે છે ને આ મચ્છરે કરડે છે ને આ શું કરવાનું? અને લાઈટ જાય પાછી.
એ મચ્છર તો કાકા મને કરડે ને તે કોઈ કીધા જ છે ને, બૈડમ ને બૈડમ બધે કરડે મને તો.
આ માર તો ફોને જ ચાર્જિંગ નહીં હવે.
કેટલા વાગે?
10% ચાર્જિંગ રહ્યું હોય.
હા, તો યાર તો એને હેડી હવે તો મચ્છર જ કરડે મને.
હા, પેલો ધોકો લઈ લે.
લઈ લેવું હોય?
હોય, એટલે એક તાપીએ બરોબર.
લઈ લઉં.
ઘડીક બેઠા બેઠા.
ઓવે. કોમ આવે તો.
હોય.
હાલો.
હા, રોડો તો. હા, આડું જ કર યાર, આવી ના આડું ને હરાય.
લે ઓ હાથી તો કાકા, વાળામાં તો આડું કરે, ભૂલી જ ગયો હું.
તા આપણે કેમ બેહવાનું મોડા સુધી.
ભૂલી ગયો કાકા. લોડો થઈ ગયો.
અને તાપ એવો કરો હોય ને, બીજાને તાપ જ નહીં દેવા, કોઈ આવે ગમે એવો આવે તો.
કોઈ નહીં તો હું તાપ જ નહીં તો. હાલો. હા.
એટલે આપણી જગ્યા કોઈક તાપ બેઠું છું.
હો કાકા, કોક તો બેઠું હોય. હેડો.
એટલે જોઈએ કોણ છે.
હેડો.
લે, ક્યાં લે?
હા, કોણ તમે?
લે, આ તો વાલાજી હે.
અલ્યા ભાઈ,
બોલો.
લે, તાપા બેઠા તમે હોય?
આ તાપા બેઠા અહીંયા.
ઓવે.
પણ યાર આ વાળ ના હરગે યાર, મારો વાળો ને આ બધું તમે યાર ઓમ તાપ કરો તો ને આખો યાર રસ્તા પર.
ના હારો કદી યાર.
અને અમારે એ નહીં.
અલ્યા પણ આ વરસાદ પડ્યો તે કંટાળીને હોય ને આટલે તાપા બેઠા અહીંયા. અમે કશું નુકસાન કશું નહીં, ત્યાં હળગાવશું નહીં.
એટલે પણ તમે યાર મારી વાળ ના હળગાવતા, આટલો તાપ નતો કરવાનો, તમારે કરવો તો રસ્તામાં કરવો તો.
તમારે થોડોક આ મગ કરો તમે, ચાલો જ.
હવે તાપા દો ને આટલું.
પણ ભાઈ તારે ના તો પાડવી હતી કે હું ના કાકા તાપ કરાય.
ના ના, આમ તો હું બેઠો નહીં હારો કદી.
એટલે વાત સાચી, ના હળગવા દો, પણ આ તો
તાપો તાપો, બેહો બેહો, તાપો તાપો
બેહો તાપો.
તાપુ તો પડશે જ ના
અમે
તાપો, બેહો.
હવે.
આ ઘરે લાઈટ જઈ હતી ને તે અમે તાપવા જાય હતા.
એટલે
તો પછી અમને
આ છોકરા કીધું કે છોકરા મચ્છરિયા કરડ્યા, જોજે આમ બધું હુજી ગયું કરડી કરડી તો
નકામ તો હુઈ જ ગયા
તો પછી અમને ચમ
મચ્છરિયા કેવા કરડ્યા.
હતા. બેહો
શંકાવો તો?
હા,
કાકા, બેહો.
અમને ચમ શંકાવો?
મારે કેવું પડે યાર, મારો આમાં વાળ હળગી જાય ખબર હે તારા.
એટલે અમારી વાળ લગતું હોય, વાળો લગતો નહીં અમારો.
બેહો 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 તાપો.
હા, બેહો બેહો.
એ મારે હવે ઉંમરે થઈ જાય એટલે હું કહું છોકરા હેડતા ને જઈએ તાપા, ઘડીક બેસીએ તાર શું કરું.
ડોશીએ તમને કાઢે આપશું
એટલે ડોશી એને કંટાળ્યા, ડોશીએ બધો રન લેવરાયું, શું કરે.
ત્યાં રાતે રખડતા રખડતા હું અહીંયા આયા હો.
આ છોકરો કે મચ્છરિયા કરડે, હળો કહે કે જઈએ કે તાપા તાપ કરીએ.
ના ના, બરાબર, બેહો.
તાણ શું કરવું કયો, ડોશીને કંટાળ્યા તા કરશું શું હવે આપણે. એક શિયાળો અને એની ઉપર પાછું આમ કેવા માવઠા પડે, વરસાદ ચેવો પડે તમને ખબર છે.
આ બગાડવા આવ્યો બધું.
એટલે મારે તો 2 વીઘા કપાય બગડ્યો, એરંડાએ એક તો જો ચેવો ગાજે હે, ચેવો ગાજે આમ જોજો, આ ભર શિયાળે આ ગાજે હે.
આ શિયાળો ગણો કે ઉનાળો ગણો કે ચુમાવ ગણું?
આ ખેડૂતનું મોત હે, તમને ના ખબર પડે. આ ખેડૂતના આ લેણે ચડો કહેવાય આ રહ્યો.
તો કરશું શું આપણે હવે?
હવે ભગવાન કરે ખરું.
એ તો બરોબર, પછી આપણે તો ખેડૂતને કેવું હોય, ભગવાન ભરોસે હોય બધું. કેવું ચાલે કયો ખેડૂતને?
હા, એવું ચાલે ને, ભગવાન ભરોસે જ વાતા હોય.
તાણ તાણ હારું, અમને ફોલ્યા વગર આ લાકડા લઈ આવો, તા પોલવી ગયો હોય. હોય મારા છોકરો, મારા છોકરો નહીં જાય, તમે લઈ આવો બે જણા જો.
હા, લેતા અહીંયા રહો. એટલે તમારો છોકરો નથી, અમને ખબર, અમારે જવું પડશે.
હા, જગ્યા અમારી એટલે તમારે જ જવું પડે ને. આયા હું તે હું મફતરું તાપા.
સાચી વાત હો કાકા, મફત તાપે.
તાણ આ તો જગ્યા આપણી કહેવાય યાર. તાણ
આપણો વારો ને આપણી આપણી જગ્યા હક કરી જાય રહ્યા.
હા, તાપે ઓલવી જો હવે લાકડા તમે મેં લાકડા લેવા મેકલ્યા યાર.
આ તમારો મને આમાં કા બેહા દેજો.
ઓમ આવતો રે, ઓમ આવતો રે, એમને એ એટલે આ ઓમ આવતો નહીં, એમને તમારા બાજુ બિહારી ઓમ આવતો.
એ મકા નહીં બેહું, આ મકા બરાબર. ઓવે લાયા લાકડા તો લાયા હો.
જો આયા, લાવ લાવ, લાવે જ ને.
લો પણ અમે તો લાકડા લાવ, પણ ભાગો તમે.
લે ભાગો તો ખરા હવે.
એટલે અમારે ભાગવાનું હોય, અમારે છે ને ભાગવાનું હોય.
ભાગવાના અમારે નહીં હો. જો આ કોટો વાગે મન તો લેજે.
તો અમે લાયા તો ખરા.
સાંભળે ને બધા રણુજા જાય ને લાલભા પોણી કાઢવા જાય. તો શિયાળામાં વરસાદ આવે છે એમ શું કરું? લે અમિત ભા,
લે લાલભા, લે આવો આવો.
લે ઠંડી મારી ગયો.
લે પાણી કાઢવા જતા શું?
હવે પોણી કાઢવા જતા વરસાદ.
બેહો બેહો બેહો, આ તાપે ઓલાવાયો. એ છોકરા, આ ભાગજે. છોકરા તું રાહ દે પેલા છોકરાના.
ભાગું ઓઈને ભાગવા જો કોટા નાકડા
ઓય એને ભાગતા સારું આવડે, તને ના ફાવે.
હા, તે શિયાળામાં વરસાદ વખા પાડાના હોય, તમારો એ નડવાનો.
ભાગ લે.
તે કેવું પાણી ભરાણું?
પોણી બહુ ભરાણું હતું બુડો.
તે બત્તી લઈ જતા
બત્તી ના.
બોરે મેલીને એમ ને?
હવે
તે અમારા ખેતર હમું જોવું તો ને કેવું પાણી ભરાણું એવું હોય એમ.
એ બધું ભરી રહ્યું હોય.
તો એકણે નેક કરતો આવતો ને બહાર, તે નેરે એમ કાઢી દીધું ને તો વાંધો નહીં.
હવે કરીને આવ્યો એમ તો હું હવે ને એમ જ કરી દીધું હોય.
હેડો, તે કેવું હવે ઘરે અડે તક શું
હવે ઘરે આવ્યો તો પણ તમે બેઠા હતા, એમ કહું થોડો તાપતો જોઈ તને હેડો.
ને તાપે પતિ. એ છોકરા, લાકડા લઈએ કે યાર? આ લાલભાઈ ખબર નહીં પડતી.
આ પડે લાકડા પડે જ છે તો ભાગી દઉં.
હા તો ભાગી ભાગી નાખ જલ્દી હે.
આ તમારા છોકરાને તો કયો ભાગે.
અમે જઈને જઈએ લ્યા
એટલે છોકરા રાધે ને તને કોટા વાગશે, એને ના કહીશ તું.
તો તમારો હવે
તો ગામમાં જબર રોમા મંડળ આવ્યું હતું, પણ શિયાળામાં રોમા મંડળ આવે છે અને આજ તો બરાબર તાલે આવ્યો તો, પહેરાવે આવ્યો તો. અને આજ પહેલો તો મોલે રમી છે, પણ આજ પહેરવા આવ્યો તો. અને ચેના શિયાળામાં વરસાદ પડ્યો. એટલે કોણ હે આ બધા? એટલે ઠંડી વાય જબરજસ્ત નો. એટલે આખો ઠંડી હું તાપવા દેતો નહીં, હું કોકને ઠંડી વાય તું.
એ એ એ એ કોણ લે, ખબર નહીં પડતી લે તને?
હે,
કોની
એ મારા છોકરાને તકેલું ચમ મેલી લે?
તમારો છોકરો હતો?
તા કોણ
કોની
તમારો છોકરો હતો?
હે?
એટલે મને તો ખબર નથી તમારો છોકરો હે.
અને વાસી તને તું તાપાઈને બે લાકડા લઈએ તાપવા તો જાવ બધા.
પણ લાકડો બડો દેખતા બહુ ઠંડી વાય.
ઉભો થા, ઉભો ઉભો. એ ઠંડીનું
એક તો નહીં
એટલે કડીક તાપવા દો, કડીક તાપવા દો મને.
બોણું કરીને તું બેઠો
એટલે આપણો ગોમાં રમા મંડળ આવ્યો તે જોવા જતો.
એવું હોય?
હોવે, પણ આ શિયાળો હતો ને રોમા મંડળ ચાલુ હતી. પેલા દાડે ભૈરવનાથ નો પેલા એ ખેલ હતો રોમા મંડળનો, અને આ ભૈરવનાથ નો ખેલ હતો. ત્યાં તો હોવે, તો હું તો તાલમાં આવી ગયો તો આજ તો રોમા મંડળ ભૈરવ બન્યો ત્યાં તો જોવા જવા દે ને.
વરસાદ આવ્યો તો બગાડ્યો છે. પણ તમે જતા અમને ના કહેવાય તો અમે આવો ત્યારે ઓય બેઠા બેઠા ઈ કણ જો ઘડીક બેઠા બેઠા.
પણ બુડો મને ખબર નથી ને કે હું ગામમાં તમને બોલાવવાના અને આ તાપ તો આ તો મને સારું કર્યું તમે તાપ કરો, હું તો ઠારી જતો. શિયાળામાં વરસાદમાં બેફેરું થયું.
પણ તાપવું હોય ને તો લાકડા લ્યો.
હા બુડો
જો લાકડા.
હોય એ ના, મારા છોકરો ના થાય.
તમારા છોકરાને કહો કે મને કહેવાય થારી બુડો આવ્યો તું
આ બે તાપતા હતા, મારા છોકરાને નહીં મેલ્યો ને.
હવે એ નહીં
લે બુડો મને મોકલી દો ને.
આ લાલ ભાઈ તો એ છોકરાને મેલ્યો તો લેવા
વાપરો.
હા લેતા આવું હો,
એ કાકા,
લેતો જો.
પણ વધારે નહીં લાવ, મારે તાપુ એટલું લાવીશું
હા
આ તમારી રીતે લેતો
ભાઈ ઊભો નકો તમે તો હવે લઈને આવું.
એટલે અમિતભાઈ બે હતા, હેડો હું જવું હોય.
જાવું હોય એટલે બે આવો ઘડીક તાપો.
હું અમારે ખાવાનું બાકી, ડોસી રાહ જોઈને બેઠી હશે.
એટલે બે કલાલ ભાઈ
એવું હોય એમ?
હોવે, ડોસી અમારે રાહ જોઈને બેઠી હશે.
પણ એમના પાસે ડોશી એકલા હશે ને.
એવું આ જવા દો, જવા દો,
હોય અને પાછી ખેતરી ના એટલે હજુ તો ખાવાનું હશે એમને.
હા જવા દે, જવા દે.
તાણ જવા દે ને તાણ બેહો આપણે.
ના, એમાં તો તમારો હવે.
એટલે પેલો હજુ લાકડા લેવા જો કેટલી વાર ચેક જો હશે એટલે આજુ લાકડા લેવા આટલા દેખાતો નહીં. ઓય જો
આવશે કાકા.
આ પેલી બાજુ હશે.
બાજુ.
હા ભાઈ આ બાજુ.
હા આવ્યો આવ્યો લે.
અને પૂડો નેટ નેટ વાળમાં તો હાપના મોટા મહિન લઈને આવ્યો બોલો. તન ઓવે
સારું લઈને આવ્યો ને. ઓમ બે પેલી કોટ બે ઓય નહીં મારા છોકરા જોડે નહીં ઓમ બે. ઓય
ચમ તમારા છોકરા પાટું ચોડીમાં નવાઈ થઈ ગઈ, એમાં કેટલી રીત ચડતી?
પાછું તો એ તો
એ તો અમે તો મોટા એટલે ચોડીએ ખરા. એટલે તમારો આમ બે દે મન તો
ઓવે પણ એ તો
ક્યાં ચોડો જગ્યા મળી હે ને.
લ્યો આ હું લાવ્યો, હવે મને તાપ દેવાનું.
ના, આમ બેહો ને યાર.
એટલે
કાકા બેહો સોનો મને આ તો તમારો કાકા મકા દીધો અમને તો
બુડો હાપના મોટામાં એને લઈને આવ્યો લાગે, તમે મને પાટો ચોડો.
લે, અમારા લાકડા હરગે છે.
આ કોનો છોકરો આવો?
એ બોલ્યા કેમ બેહર્યો?
ખબર જ નહીં.
આ મારી જગ્યા હે.
સારું
ઓય અમે કોઈ નહીં તાપવા દઉં અને પકડીને અમે બે છોકરો અમે છોકરો બે જ તાપશું.
એટલે ઠંડી પણ ભાઈ મારે હવે થોડો પડકો કરો, હમો હમો કરો, હમો હમો કરો,
હોય એક તો વળી રોમા મંડળ જોવા
લે ઓલી
હા ઓમ હમો કરો.
ગયા હતા ને અમને કીધું નહીં.
નાખો લે, તમે રવા દો ને, હરગવા દો.
એટલે તો મને ક્યાં આવડે હતા?
તો કા
તે પણ એ શું કરો તમે? જી હા, હરક હરો કદું
હરગવા દો, જેમ હરગે એમ.
એટલે ડોહા પા હરગાવો થોડું.
છોકરા આપણે અડી નહીં. ના નહીં હરગે, તમે હરગાવ.
હવે મને આવડ. હા
એ ઓમ ફૂંક લે તમારો આવે હોય.
ફૂંગલી.
આખો તને આવડતું નહીં હોય, હરગાવા ગયું.
એ મેઘ વર્ષા ઉડ્યા ચમ મારી ઉપર જ પડ્યો હે? અરે શું કરવાનું કે આજે જ છત્રી લાવ્યો હું અને જોજે હાલ જાવ પાહું ન તો પાહુ કહી દે તું છત્રી પાહી લઈ લે ને મારા પૈસા પહાલ દે, લઈ જાજે તાર છત્રી, મારે ના જોવે કહો. એને રસ્તો ચમ ભૂલી જઉં હું યાર તો. અને નતો પીવો ને ચીકો ચિયો મળ્યો આવો, આટલો બધો મને ખોટો ચડ્યો. મારે પીવાનું જ નતું ને પણ ત્યાં મને પીવા. એ આ પડ્યો જોજે તું, મારું શત્રુ બતરું થઈ ગયું જોજે. હજુ આટ લાવ્યો હું હજુ તો. એટલે અલ્યા હું તો અહીંયા શું ખાધું તું મેં? ખાધું તું? ઓહો ઓહો, ખાધું તું. મોચે પણ જવાનું મારે છે. મને નતો પીવરાવાનો એ તારે. તું ખોટું મને મળ્યો, તું ખોટો આવો. તાર નતો યાર, નતો મને પીવરાવાનો જ નતો ને તારે. હવે ખોટો પીવરાયો મેં. વરસાદ એક તો ચાલુ હોય અને મારી ઉપર જ વરસાદ પડે, બીજા કોઈની ઉપર નહીં. મારી ઉપર તો વરસાદ પડે. નવી છત્રી આ તો જે ચાઇનાની છે, મંગાવી છે, ખબર મેં કેટલા પૈસા? 1 લાખ રૂપિયા લેવાના, 1 લાખ રૂપિયા. અને આવી આવી છત્રી કોઈ ના હોય. વોટરપ્રૂફ હે, વોટરપ્રૂફ. કોઈ ના હોય આવી છત્રી. પીવો જ નતો ને. મને ખોટો પીવરાયો. તમારે બધા આવે બધા જૂઠા માણસો એટલે. હે પડી, આ બંકા ઉપર જ પડી તું, પડી પડી. હે, આ વીજળી છે, વીજળી મારી ઉપર જ ના પડવાનું હતું. તને નહીં ખબર કે હું બધા ઉપર પડું ને તું મારી ઉપર પડી હે? તો પડી. મારે 80 લાખની છત્રી હારી શેર ત્યાં મંગાવી, ખબર હે? આવી છત્રી કોઈ ના મળે. એ થોડું જીવવું પણ 100% પીવું. ખાન ટાઈમે પીવું ને. એ કના હવન હે હવન?
હવે નહીં.
તો શું હે બધું?
આ તો તાપવા બેઠા હે.
તાપવા બેઠા.
અને આ ગોર બાપા તમે પજે લાગુ તમને.
ના ના, પગે ના આ જુદી મારો છોકરો આ જુદી પગે નહીં લાગ્યો અને આ દારૂડિયો પગે લાગે એટલે જબર કહેવાય. ઓય બેહો બેહો, એ જગ્યા લો.
રો. એ ઉઠ, ઉભો થા, ઉઠ.
અને છત્રી જઈ લાયા તાન
નહીં, છત્રી હતી, હવે તો હરિયત છે ખાલી. બે વીજળી પડી ઉપર, બે ચેલી બે પડી હે.
એટલે શિયાળામાં વીજળી ના પડે યાર,
અલે પડી યાર.
એવું હોય?
ઓ
તો છત્રી તો આખી હળગી લે આગે તમારે તો.
એ આખી હજી છત્રી, આખી હજી હતી.
હે હરિયાલ જો કોમા એવા અમારે
લે લઈ જા.
હરિયાલ કાઢી લે દે, કોમ આવશે. લે છોકરા, એ ના ના મેલ
લે લાય ના લાય ના.
જો.
તું રાહ દે.
તન ના
લે છોકરા લઈ લે.
પણ તારે શું કરવા હે?
ના
લે બાદશાહ બેહવાનું લે.
તારે શું કરવા હે?
લે
તારે
મેલક લે, મેલક
ગોઠતો
શું કરવા હે?
મેલક,
નહીં અરે મને હો હવે.
એ કયો ઊંઘ્યો હોય?
મારી જગ્યા.
હા દ્યો દ્યો.
લે પણ,
હા મને નહીં હાલતો રે.
ઉઠ. આ ના ઊંઘીશ, માર ઘરે નહીં, માર ઘરે નહીં, જાય ઉપર.
લે પણ તમારે વાલાજી આ ચિયું હાવ
હા, શી ખબર છે કે ચૈન આવ્યો?
એ તું ખાવાનું લાવ્યો માં હતું?
દારૂ ને તો મને બહુ રીચાડે લ્યા.
અલ્યા, ખાવાનું મંગાવ, આપણી જોડે ક્યાં મગાવ્યું તો?
એટલે તમને ગોર મહારાજ કીધું હે ભાઈ, દારૂ નહીં, તમને પજે લાગ્યો તો ને
પણ આવું પગે ના લાગવાનું હોય. એક
એ મહારાજ,
તન
ઉઠ નહીં, ઉઠ, ઉભો થા.
હાલો ભાઈ, હાલો બધા
તમારે જાવ છો, મારે તો તાપવું હોય.
બધા.
એ એ અને તું ક્યાં ના પેલા અમારે ટીમ બીમ ના શેખી મારી.
મહારાજ.
હાલો કાકા, ડો અહીં.
એ
એ એ વાત કહું, દારૂડિયા જોડે ખીજામાં કોઈ પડ્યું હોય ને એનું કાઢીને લઈ લઈએ.
હા, બેનો ભાગો.
ભાગ ના થાય, સમજાનું.
એ
ના, એમ નહીં ચાલે. ઉભો રે, તને કશું નહીં ભાઈ હો, તને કશું કરતા નહીં.
સાહેબ, હું નતો.
ના ના, તમને કોઈ કરતા નહીં.
સાહેબ, સાહેબ, હું નતો.
નહીં, માર લેવાનો હતો, મારે હું લઈ લઉં.
સાહેબ, સાચું કહું.
તું ચા કાઢી
સાહેબ, મને અંજીસરની બીક લાગે હો સાહેબ.
લે, બધું ને તું નહીં જાને ખોટું આવું શું લઈને કરશું?
સાહેબ, રવા દો ને સાહેબ. એ
અને બૂટ લેવા પછી માર તો બહુ થઈ ગયું આટલું, માર તો આવી ગયા.
એ એ ચિયો હતો લે, મારું ખાઈ ગયો. મારું ખાવાનું હતું.